હું છું નીલમ. મિત્રો, તમે આ જોઈ શકો છો, આ છે ચેહરમાનું મંદિર, જ્યાં ગોરનાકુવાવાળી ચેહરમાં છે. મિત્રો, હું તમને બહારથી બતાવું છું. અત્યારે ડેકોરેશન ચાલી રહ્યું છે. તો અમે અહીંયાથી નીકળ્યા તો મેં જોયું કે અત્યારે માતાજીનું મંદિરનું ડેકોરેશન થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો. જો અત્યારથી ચાલુ થઈ ગયું છે ડેકોરેશન, કાલ સવાર સુધી આ ચાલશે. ને તમે જો અંદર પણ ખૂબ સરસ છે. હજી તો બાકી છે, શરૂઆત છે. વસંત પંચમી બે દિવસ પછી વસંત પંચમી છે અને ચેહરમાનો પ્રાગટ્ય દિવસ છે. તમે જુઓ, આ બધા રિયલ ફૂલ છે અને અહીંયા રિયલ ફૂલનો ડેકોરેશન કરવામાં આવશે. રવિવારે વસંત પંચમી છે અને અત્યારે અહીંયા ભાવિ ભક્તો પણ એટલા છે. તમે જુઓ, બધા જ અહીંયા છે. અને માતાજીનો અત્યારે હમણાં સુંદરકાંડ પૂરો થયો છે, અહીંયા આજના દિવસે રાખવામાં આવ્યો હતો. અને અત્યારે અહીંયા બધાને નાસ્તા પાણી કરવામાં આવ્યા છે. હું તમને બતાવું કે અંદર પણ ફૂલનું, રિયલ ફૂલનું ડેકોરેશન છે. જય મા ચેહર. મિત્રો, અંદર અત્યારે નાસ્તો બની રહ્યો છે. અત્યારે ભજીયાનો નાસ્તો છે. તમે જુઓ, ખૂબ સરસ અહીંયા ભજીયા બની રહ્યા છે. માતાજીના આજે પ્રસાદી ગણો જે ગણો એ. સુંદરકાંડનો પાઠ પૂરો થયો પછી ભાવિ ભક્તોને અત્યારે નાસ્તો કરાવી રહ્યા છે. અને મિત્રો, આ પરમ દિવસે એટલે રવિવારની તૈયારી છે, કારણ કે અહીંયા જમણવાર પણ હોય છે. તમે જો, લાડુની પ્રસાદી છે. ખૂબ સરસ ડેકોરેશન કરવામાં આવ્યું છે. તમે જુઓ. હવે હું તમને મેન જે મંદિરનો અંદરનો શણગાર માટે એ લોકો તૈયારી કરી રહ્યા છે એ આપણે જઈને હું તમને બતાવું એ કેવું સરસ શણગાર એ લોકો અત્યારે બનાવે છે.
પછી રિયલ ફૂલથી એ લોકો આખું મંદિરનો ઝુમ્મર બનાવવાના છે. મેં એમને પહેલા પૂછ્યું કે રિયલ ફૂલ છે અને ઝુમ્મર બનાવવાના છે, તો આપણે ફરીવાર હું એક વખત પૂછી જોઈશ કે એ લોકો શું બનાવી રહ્યા છે. અત્યારે એ લોકો નાસ્તો કરવા બેઠા છે, આપણે વાત કરીશું. જો તમે આ બધા રિયલ ફૂલ છે, ગુલાબ છે, રેડ રેડ ગુલાબ છે, પિંક છે. અત્યારે ભાઈઓ થાકી ગયા છે અને નાસ્તો અત્યારે કરી રહ્યા છે, કારણ કે આખી રાત કામ ચાલશે. જય મા ચેહર. મિત્રો, માતાજીના દર્શન કરી લ્યો. આખું આ અંદરનું જે છે એ બધું ગોલ્ડનું છે. હવે મિત્રો આપણે વાત કરીશું જે એનું આ બધું ડેકોરેશન કરે છે એ ભાઈ સાથે. એક મિનિટ ભાઈ, તમે તમે આ ડેકોરેશન ક્યારથી, કેટલા વાગ્યાથી કરો છો?
હા, મારું નામ, હું બરોડાથી આવ્યો છું અને મારું નામ કમલેશ છે.
તમારું નામ શું છે અને ક્યાંથી આવ્યા છો?
હવે આ ડેકોરેશન અમે ત્રણ વાગ્યાથી ચાલુ કર્યું છે બપોરના.
બપોરના. તો કેટલા વાગ્યા સુધી ચાલશે?
હજુ તો આખી સવાર પડી જશે.
સવારે. એટલે શું બનાવી રહ્યા છો તમે?
હા, કમળ બનાવી રહ્યા છે.
એટલે અહીંયા ઝુમરનું છે, બરાબર.
હા, ઝુમ્મર કમળ છે.
અને બહારનું પણ કરવાના હશો?
ના, બહારનું નથી, આપણે ખાલી અંદરના જ ઝુમ્મરો છે.
ઓકે. અને આ રિયલ ગુલાબ છે બધા?
હા, રિયલ ગુલાબ છે, ઇંગ્લિશ બધા રિયલ.
ખૂબ સરસ. તમે જુઓ કે આ રિયલ ગુલાબથી અને અંદરનું ડેકોરેશન છે, બહારનું તો હજી બાકી છે. તો મિત્રો ખૂબ સરસ છે. હું તમને હજી ફરીવાર બતાવું કે આ બનવાનું બાકી છે.
મિત્રો, આ અમદાવાદ છે. અમદાવાદના ગોરના કુવાવાળીમાં ચેહરનું મંદિર છે. અને મિત્રો, એક બીજી વાત તમને જણાવી દઉં કે કાલે સવારે અમે ખંભોળજ જવાના છે, જ્યાં માં ચેહરમાનું મંદિર છે. હું ત્યાંથી પણ તમને લાઈવ કરીશ કાલે. તો કાલે બધા અવશ્ય જોડાજો. ત્યાં પણ માતાજીનું ખૂબ સરસ મંદિરને બધું શણગારવામાં આવ્યું છે, કારણ કે કાલે બધો હવન ને એ છે ને પરમ દિવસે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, તો અમે કાલે પણ જવાના છીએ. અને આ છે અમદાવાદમાં આવેલું મંદિર. ઘણી જગ્યાએ કાલ પરમ દિવસે માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, એટલે બધી જ જગ્યાએ ઉજવણી છે. એટલે ભાદરવા છે, અહીંયા ગોરના કુવાવાળી ચેહરમાં છે, ખંભોળજ છે, પછી આપણે માતાજીના જે મંદિર મેન મથક આવેલું મરતોલી પણ છે. બધી જ જગ્યાએ વસંત પંચમીના દિવસે માં ચેહરમાનો પ્રાગટ્ય દિવસ છે, એટલે બધી જ જગ્યાએ ઉજવણી ખૂબ સરસ છે. અહીંયા તો અત્યારથી ડેકોરેશન ચાલુ થઈ ગયું છે. કાલનું પણ અમે તમને બતાવીશું, સવારે અમે ત્યાં જઈશું. તો મિત્રો, કાલે સવારે પણ તમે જોડાવજો. મંદિર ખૂબ સરસ છે, એ મંદિર પણ અમે તમને બતાવીશું. માના દર્શન કરજો. આ મહિનો એટલે આ દસ દિવસ જે અત્યારે ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે મહા મહિનાની, એટલે બધી દેવી દેવ જેટલી પણ દેવીઓ છે એમના બધાના પ્રાગટ્ય દિવસ છે. જેમ કે મોઢેશ્વરી માનો પણ આવે છે, ખોડિયાર માનો પણ આવે છે, ચેહર માનો પણ આવે છે. બધા જ દેવી જેટલી દેવી છે બધાના પ્રાગટ્ય દિવસ આ મહિનામાં એટલે દસ દિવસની અંદર આવે છે. તો મિત્રો, આપણે હું બની શકે એટલી કોશિશ કરીશ કે હું તમને દર્શન કરાવું. બને કાલ તો ચેહરમાના દર્શન કરાવીશ, તમે કાલ એના પણ દર્શન કરજો, ખૂબ મજા આવશે. અને રવિવારે ફરીવાર હું તમને સવારે અને અહીંયા બધાને ભંડારો એટલે જમવાનું અહીંયા હોય છે રાતને, તો ખાસી મોટી સંખ્યામાં બધા ભાવિ ભક્તો આવે છે. એટલે હું તમને રાત્રે પણ અહીંનું બધું જમણવારનું બધું બતાવીશ અને સવારે પણ બતાવીશ. તો મિત્રો, ભક્તિ અમૃતને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, ફરી હું કહી દઉં કે કાલે હું જવાની છું, તો કાલે બધા આવજો અને જોડાજો. જય માતાજી, જય દાદા.